Vadodaraમાં સર્જાયેલી અતિવૃષ્ટિએ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવી દીધો અને આ vadodara પૂરમાં શહેરીજનોની પરિસ્થિતિ અત્યંત કથળેલી જોવા મળી. જ્યારે એક બાજુ શહેરના કેટલાક લોકોને જમવાનું નસીબે નહોતું થતું, તો કેટલાક લોકો પાણી માટે તરસી રહ્યા હતા અને આવી દયનીય પરિસ્થિતિમાં સત્તા પક્ષના નેતાઓએ લોકોની દરકાર પણ ન લીધી. તેથી લોકોનો આક્રોશ ભભૂકી ઉઠ્યો અને તે વચ્ચે શહેરીજનોને રીઝવવા માટે સરકારે જાહેરાત કરી કે પૂરગ્રસ્ત વિસ્તારોમાં રહેતા લોકોને આર્થિક સહાય આપવામાં આવશે, પરંતુ હાલમાં તે આર્થિક સહાયનું નામો નિશાન નથી જોવા મળી રહ્યું. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષ. ગુજરાત સરકારે બાર સપ્ટેમ્બરના રોજ જાહેરાત કરી હતી કે Vadodaraમાં પૂરથી અસરગ્રસ્ત થયેલા ધંધા અને રોજગારને ફરીથી ઊભા કરવા માટે સરકાર નાના લારી ધારકોને પાંચ હજાર સુધીની રોકડ રકમ આપશે, તેમજ પાકી દુકાન ધરાવતા લોકોને સરકાર પંચ્યાસી હજાર રૂપિયાની સહાય કરશે, તેમજ શહેરના અન્ય નીચાણવાળા વિસ્તારોમાં પૂરથી અસરગ્રસ્ત લોકોને પણ સહાય પૂરી પાડવામાં આવશે. પરંતુ આ જાહેરાતને પંદર દિવસનો સમય વીતી ગયો છે, છતાં આ જાહેરાત અંગે કોઈ પણ અપડેટ નથી જોવા મળી રહી. અને બીજી બાજુ vadodara પૂરને એક મહિનાથી વધુનો સમય પણ થઈ ચૂક્યો છે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓ પૂર આવ્યાના શરૂના સમયમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેતા હતા, પરંતુ હાલના સમયમાં એ પીડિતો કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે તેની કોઈ દરકાર નથી લઈ રહ્યું, કારણ કે હાલમાં ભાજપના નેતાઓ સદસ્યતા અભિયાનમાં સદસ્યો જોડવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે vadodara વાસીઓને આર્થિક સહાય ક્યારે પૂરી પડશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.